બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વ અને અશ્વમેઘ પર્વમાં સુધન્વા આખ્યાનની કથા સાંભળી રહ્યા છો. આજે અડત્રીસમું કડવો સાંભળશો. સાડત્રીસમાં કડવામાં સાંભળ્યું કે સુધન્વા એના પગ પિતાને પગે લાગે છે, ત્યારે એનો પિતા કહે છે કે હવે ચરિત્ર મત કર અને તરત તેલ કડાયામાં પડ, મારો કાળ સમી જાય. ત્યાં સુધી શ્રવણ કર્યું અને પાંડવ દળમાં વાત ગઈ છે ત્યાં સુધી તમે સાંભળ્યું ને હવે આગળ અડત્રીસમું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથાય. એ વાત ગઈ છે પાંડવ દળમાં ને અર્જુને કર્યો વિચાર, અરે રે વણ મોતે મરે છે રાજા તણો કુમાર. ચાલો ચાર પાંચ મહારથી જઈએ, જોવા મળ્યું હશે જગત. કહેવાય છે પવિત્ર સુધનવા પ્રભુ તણો છે ભગત. એટલે વર્ષ કે તું એમ બોલ્યો સુધનવા છે જ્ઞાની, સાક્ષાત પ્રભુને મળી ચૂકેલો અહર નિશહરનો ધ્યાની.
અર્જુનજી કહે હોય એવો તો તેલ માનવ તળાય, કહો ના કહો પણ સાંભળીયોજી કરશે એની સહાય. ચાલો ત્યાં જઈને, ચાલો ત્યાં જઈએ જોવાને જણાશે જૂઠું કે સાચું. તેલમાં જો એની કાયા બળશે તો ભગતપણું એનું કાચું. જય મુનિ ઋષિ ત્યારે જન્મેજય રાજાને કહે છે કે રાજા સાંભળ આ સુધનવા આખ્યાનની કથા. આ કથા સાંભળવાથી પાપ મટી જાય છે. હવે સુધનવા તેલ તળાયામાં, તેલના કડાયામાં તળાય છે એ વાત પાંડવોના દળમાં ગઈ છે. અર્જુનજી વિચાર કર્યો કે અરે રામ રામ, વગર મોતે મરે છે રાજાનો કુમાર, ચાલો આપણે ચાર પાંચ મહારથી જઈને જોઈએ, ત્યાં આખું જગત જોવા માટે આવ્યું છે અને એવું કહેવાય છે કે પવિત્ર સુધનવા ભગવાનનો ભગત છે. એટલે વર્ષકેતુ એમ કહે છે, કર્ણનો પુત્ર કહે છે કે સુધનવા ખૂબ જ્ઞાની છે અને ભગવાન સાક્ષાતને મળી ચૂકેલો છે, એ હરરોજ ભગવાનનું ધ્યાન કરે છે. અર્જુનજી કહે છે કે જો એવો હોય તો એ તેલમાં તળાય નહીં, કહો ના કહો પણ સાંભળ્યોજી ભગવાન દ્વારિકાવાળો એની સહાય કરશે, માટે ચાલો આપણે ત્યાં જોવા માટે જઈએ, સાચું કે જૂઠું એ જોવાઈ જશે. જો એની તેલમાં કાયા બળશે તો એનું ભગતપણું કાચું છે. વર્ષ કે તું કહે ભક્તપણામાં કાચા ને સાચા કેવા, અર્જુન કહે કે લે સમજાવું સાચાને જોયા જેવા.
સાચો સેવક હોય તેનો ન હોય જાજો ઠાઠ, જગતમાં ભક્તપણું ન બતાવે, સાદે સાદો હોય ઘાટ. જાજા ટીલા જાજા રે ટપકા, જાજી કોટમાં માળા, જાજા ડોળ ડીમાગ કરે તે જગત ધૂતવાના ચાળા. ભગવાનનો એ ભક્ત ન કહેવો ને જગતનો ભક્ત જ સાચો, છેવટે હરીને ચરણે જતા જરૂર પડે કાચો. ખોટા ભક્તની ધારણા રે કેવી ને તે સમજાવું તને, ખોટા ભક્તની ધારણા કેવી તે સમજાવું તને. શ્રી કૃષ્ણે કુરુક્ષેત્રમાં સમજાવ્યો તો મને. પાખંડી મનમાં એમ જ જાણે કે ઓળખશે બધું જગત, ફોઈનું પાડેલું નામ ફેરવશું કહેવાય શું હરિભગત.
પધારો કહીને બોલાવશે સૌ વળી કરે નમસ્કાર. પૂજા ઈ શું આખી દુનિયામાં ચડશે પુષ્પના માથે હાર. વિધ વિધના વળી ભોજન મળશે ને ટળશે ક્ષુધાને પિયાસા. સેવાના કરનારા રે મળશે રાખી હરિપદ આશા. કોઈક પ્રાણી મને ઢોળશે રે વાયુને કોઈ જણ ચાપશે ચરણા. પાણી માંગતા દૂધ રે દેશે ને કોઈ જન રહેશે ચરણા. ભગવાન મળવાના હશે તો મળશે પણ સેવા ચાકરી થશે. મોઢે બરબડી માળાઓ લેવી તેમાં શું આપણું જાશે. તાળીઓ રે પાડી પડાવવી સૌને ને ગમત બે ઘડી વાર. નાચીને નચાવી શું તમાશો થશે અપાર. અર્જુનજી કહે છે વર્ષકેતુને લે હું તને સમજાવું, ભક્ત ભક્તપણામાં કાચા અને સાચા ભક્તો કેવા હોય. સાચો સેવક હોય એને જાજો ઠાઠ ન હોય, એ જગતની અંદર ભગતપણું બતાવે નહીં, સાદે સાદો હોય, એનો ઘાટે સાદો હોય, એની રીતિ સાચી સાદી હોય, નીતિ સાદી હોય, એ સાદગીમાં જ રહેતો હોય. વધારે વગર કામના ટીલા ન કરે, ટપકા ન કરે, ગળામાં માળાઓના હારડા ન પહેરે, જાજા ડોળ દિમાગ ન કરે.
અને આ જાજા ટીલા ટપકા ને જાજા ગળામાં કોટમાં જાજી માળાઓ પહેરે એ તો જગત ધૂતવાના ચાળા હોય છે. જે જગત ધૂતવાના ચાળા કરે એને ભગવાનનો ભગત ન કહેવાય. જગતનો ભક્ત તો સાચો જ હોય. છેવટે હરીને ચરણે જતા કાચો ન પડે ને પેલો ધૂતવા વાળો તો કાચો જ પડે. ખોટા ભક્તની કેવી ધારણા છે એ તને સમજાવું. જેમ ભગવાને મને કુરુક્ષેત્રમાં સમજાવ્યો હતો, અર્જુન કહે છે વૃષકેતુને કે પાખંડીઓ મનમાં એવું જાણતા હોય છે કે બધું જગત આપણને ઓળખશે અને જે આપણી મામા ફોઈએ જે નામ પાડ્યું છે એ નામ આપણે ફેરવીને વાળશું અને હરિભક્ત કહેવાઈશું. પધારો પધારો કરીને બધી આખી દુનિયા આપણને બોલાવશે, વળી નમસ્કાર કરશે ને આખી દુનિયામાં આપણે પૂજાશું અને ગળામાં ફૂલોની માળાઓ પહેરશું. આજે આ કળિયુગમાં આવું બની રહ્યું છે શ્રોતાજનો, કે વિવિધ વિવિધ પ્રકારના ભોજને મળશે, ભૂખને તરસ આપણી છીપાશે, સેવા કરવાવાળા મળી જશે, પગ દાબવાવાળા મળી જશે, હાજી હાજી ઢોલ નગારા વગાડવાવાળા, હાથીની અંબાડીઓ ઉપર બેસાડવાવાળા મળી જશે. કારણ કે એમને હરિપદની આશા છે, એમને એ તો ખબર નથી કે આ ધુતારો છે. કોઈક પ્રાણી મને વાયરો નાખશે, કોઈ પગ દબાવશે, પાણી માંગશે તારે દૂધ દેશે. કેટલાય જણા તો પગોમાં પડ્યા રહેશે, બેઠા જ રહેશે. ભગવાન તો મને મળવાના હશે તો મળશે, પણ સેવા ચાકરી તો થશે. આ પાખંડીઓના લક્ષણ છે, એમના મનમાં એવું જ હોય છે. મોઢે બરબડીને માળાઓ લેશે, એમાં તો આપણું તો શું જશે કે મને ગુરુ દીક્ષા આપો, ગુરુ દીક્ષા આપો, ને એ પણ આપશે બધાને. એમાં એ વિચાર કરે કે મારા બાપનું શું જશે, મારું તો નામ તો થશે. તાળીઓ પાડી અને પડાવીશ બધાને, બે ઘડી વાર ગમત કરીશ, હુંય નાચીશ ને બીજા એને નચાવીશ અને તમાશો થશે. અબળાઓ આવશે સેવામાં ને આપણું વેણ ન ચૂકે, ગમે તે કરશું પણ ભગત જાણીને જગત નૈયાળ મૂકે. કહેશે કે સંત પ્રાણી કુ બુદ્ધિ નહીં હોય, દેખશે નજરે ને વાત કરશે પણ નહીં માને રાય. રાજ દરબારે માની પામી સુને જેને તે રાખશે શ્રદ્ધા, બોલી શું જૂઠું ને માનશે રે સાચું, વસ રહે યુવાન વૃદ્ધા.
કોઈ વાતે નથી કષ્ટ જય માને માટે આ ધંધો કરવો. જેમ જેમ દુનિયા વિશેષ માને તેમ તેમ વેશ જ ધરવો. રિદ્ધિ સિદ્ધિ ને વૈભવ મળશે ને ટળશે વ્યવહાર ને વ્યાધિ. દેવું લેણું ને નાત જાત કરવી સૌ જાશે ઉપાધિ. નાઈ ધોઈને સ્વચ્છ રહેવાશે ને કહેવાશે જગતમાં સારું. આગળનું ક્યાં જાણીએ છીએ તે અજવાળું કે અંધારું. પ્રભુ મળવાનો ક્યાં છે માર્ગમાં, પણ તેને નામે પોસાશું. સગાને છોકરા ન ખવડાવે તેવા પદાર્થ ખાશું. પ્રભુની પ્રતિમા સ્થાપન કરશું ને પેટ ભરશું તેને બહાને. ઠાકોરજીનો રાજભોગ કહીને જમશું જેવું મન માને. પાયસ પૂરીને માલપુવા સામગ્રી જુદી જુદી. આજ ધરાવવા જોઈએ લાડુ જોઈએ આજ બાસુદી. એમ કહીને ભોજન કરશું મનગમતું વારંવાર. એવું ધારી ઘણા ભક્ત બને છે ઓરે કર્ણા કુમાર.
અબળાઓ સ્ત્રીઓ સેવામાં આવશે, આપણું વચન ચૂકશે નહીં, ગમે એ કરશું પણ ભગત જાણી અને જગત આપણા માથે આળ મૂકશે નહીં. એ કહેશે કે આ સંત છે, એ કુબુદ્ધિ હોય નહીં, દેખશે નજરે વાત કરશે પણ રાજાએ માનશે નહીં. રાજ દરબારમાં માન પામીશું જેને તે શ્રદ્ધા રાખશે, જૂઠું બોલીશું તો એ સાચું માનશે, ઘરડાઓ અને યુવાનો વશમાં રહેશે, કોઈ વાતે એમાં કષ્ટ નથી, માટે આ ધંધો સારો છે. જેમ જેમ દુનિયા વિશેષ માનશે તેમ તેમ આપણે વેશ ધરવામાં શું જાય છે? રિદ્ધિ સિદ્ધિને વૈભવ મળશે, વ્યવહાર બધો ટળી જશે, વ્યાધિ દેવું લેણું એ બધું આપણું લોકો જ ભરી દેશે, નાત જાતના ભેદભાવ કરશું, બધી ઉપાધિ જાતી રહેશે. નાહી ધોઈને આપણે સ્વચ્છ રહેશું, જગતમાં સારું કહેવાશે. આગળનું તો ક્યાં જાણીએ છીએ, અજવાળું થશે કે અંધારું, અને ભગવાન તો ક્યાં માર્ગમાં મળવાનો છે, પણ એના નામે આપણે ચરી ખાશું. એવું અત્યારના કપટી ભક્તો, પાખંડી ભક્તો, વ્યભિચારી ભક્તો માને છે ને એ પ્રમાણે ચાલે છે આ કળિયુગની અંદર. શ્રોતાજનો, આપ સર્વ જુઓ જ છો, સગાને છોકરાએ ન ખવડાવે તેવા પદાર્થ આપણે ખાશું અને ભગવાનની પ્રતિમા સ્થાપન કરશું ને તેને બાને પેટ ભરશું. ઠાકોરજીનો રાજભોગ છે એમ કહીને જમશું, જેવું મન માગે તેવું જમશું. પૂરી માલપુઆ જુદી જુદી સામગ્રી આજ ધરાવવા જોઈએ છે, આજ લાડુ જોઈએ, આજ બાસુદી જોઈએ એમ કહીને મનગમતો વારંવાર ભોજન કરશું. એવું ધારીને ઘણાય ભક્ત બને છે કર્ણના કુમાર. પણ તેના સગીને પણ તેના સગાને તે ભક્તો પડશે પ્રભુ કને કાયા. વર્ષ કે તું કહે ઓરે પિતાજી ક્યાં સમજવા સાચા. અર્જુન કહે છે પણ એ એવું કરશે, પણ તો એના સગા અને વાલાને બધા એની સાથે જે જે હશે એ ભગવાનની જોડે જશે એટલે કાચા પડશે. ત્યારે વર્ષકેતુ કહે છે કે હે પિતાજી, અર્જુનને કહે છે કે સાચા ભક્તો કયા સમજવા? અર્જુનજી કહે સાંભળ બેટા, સમજાવું સાચાનો સાર, નહીં માળા મણકા કે નહીં તજેલો વ્યવહાર. પુત્ર પરિવાર સંસાર વિશે સત્ય સેવક રહે કેવો, જગત જંજાળી છે પણ જળમાં કમળવત જેવો.
વ્યવહારે વર્તે સારે ને નરતે ઉદ્યોગમાં બહુ ગીત, બાળ બચ્ચા દેખી લાડ લડાવે પણ પ્રભુ સાથે ચિત્ત. જગતમાં જીવ નિંદા કરે પણ તે મન માન લાવે, રટણા રદિયામાં રામજી કેરું ને ઓઠને ન ફફડાવે. જગતમાં ભગત કેવડાવવાની જરાય નહીં ઈચ્છા, દાનત નહીં દેખાડવાની જીભ જપે જરાય. માળા ગ્રહ્યાવણ હોઠ ફફડાવ્યાવણ શું નહીં સમરતા હોય, સાચા ભક્ત તો ભજે મનથી જ્ઞાન વાર્તા કરી જોય. જ્ઞાનની વાર્તા થતી હોય ત્યાં જ્ઞાન કથન કરી જાણે, વ્યવહાર જ્યો વર્તાતો હોય ત્યાં વ્યવહારનો પક્ષ તાણે. જગત જાણે જંજાળી છે પણ ન્યારો ને ન્યારો, દુનિયામાં દેખે દુષ્ટ સરીખો મનથી સતબોધ પ્યારો. ન્યાય નીતિમાં રીતિ રે સમજે ને પહેરે ઓઢે ન ફરે, સાચા ભક્તો તેવા રહે છે કોઈક જ પરીક્ષા કરે. એવાના પરીક્ષક હોય થોડાને સાચાને શું જાણે જૂઠો, જૂઠાના મેળ બેસે ને કર્યા કરે કડાકૂટો.
ત્યારે અર્જુન વૃષકેતુને કહે છે કે બેટા સાંભળ, તને સાચાનો સાર સમજાવું. સાચાને માળા કે મણકા કે કોઈની સાથે વ્યવહાર તજેલો એવું હોય નહીં. એ પુત્ર પરિવાર સાથે સંસારમાં સત્ય સેવા કરતો રહે છે. આ જગત જંજાળી છે, પણ એ જેમ જળમાં કમળ હોય એવી રીતે એ રહે છે સંસારમાં. એ વ્યવહારે વર્તે છે, સારે નરતે ઉદ્યોગમાં એને ખૂબ આનંદ આવે છે. બાળ બચ્ચા દેખીને લાડ લડાવે, પણ ભગવાનની સાથે એનું ચિત્ત હોય એ સાચો ભગત. જગતમાં જીવ નિંદા કરે પણ તે મનમાં જરાય ન લાવે અને એના હૃદયમાં રામજીનું રટણ હોય, હોઠ પણ ફફડાવતો ન હોય એ સાચો ભગત. જગતમાં ભગત કહેવડાવવાની જરાય ઈચ્છા ન હોય, દાનત દેખાડવાની ન હોય અને જીભથી જપે છે, રામ રામ કરતો હોય અંદરો અંદર, એ સાચો ભગત. માળા પકડ્યા વગર, હોઠ ફફડાવ્યા વગર શું સમરણ ન થાય? સાચા ભગત તો એવી રીતે જ ભજે, ભલે ગમે એની સાથે તો જ્ઞાનની વાર્તા કરી જો વૃષકેતુ. જ્યાં જ્ઞાનની વાર્તા થતી હોય ત્યાં જ્ઞાન કથન એ કરીને જાણે, જ્ઞાનનો સાર સમજાવે ને વ્યવહાર વર્તાતો હોય ત્યાં વ્યવહારનો જ પક્ષ તાણે, એ સાચો ભગત. જગત જંજાળી છે, પણ એ જગતથી ન્યારો ને ન્યારો ને ભેગો ને ભેગો એ દુનિયામાં દુષ્ટ જેવો દેખાય છે, પણ મનથી સત્ય બોધ હોય છે અને એ સાચો ભગત. ન્યાય અને નીતિમાં એ રીત સમજે, વધારે પહેરવા ઓઢવાનું એને ગમે નહીં, ખોટા આડંબરો ગમે નહીં, એ સાચો ભક્ત તેવો છે. એની કોક જ પરીક્ષા કરે. એવાના પરીક્ષક થોડા જ હોય, સાચા ભગતના સેવકો એના ભક્તો થોડા જ હોય. સાચાને શું જાણે જૂઠો કે જૂઠામના જૂઠા માણસને સાચો કેવો છે એની ખબર ન પડે, જૂઠાને મેળ ન પડે બેસે, એ તો કડાકૂટો કર્યા જ કરે. બેઉની રીતિ બતાવી તુને ઓરે મારા બાળ, ચાલો આપણે જોવા જઈએ શું સહાય કરે છે ગોવાળ. એમ ધારીને દસ વીસ યોદ્ધા રથ પર બેસી ગયા, સુધનવાનું સંકટ જોવા એકાંત ઊભા રહ્યા.
તને સાચાની ને ખોટાની બેયની રીત બતાવી મારા દીકરા. હવે ચાલો આપણે જોવા માટે જઈએ કે શું સુધનવાની ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળીઓ સહાય કરે છે કે નહીં. એવું ધારી અને દસ વીસ યોદ્ધા રથ ઉપર બેસીને નીકળ્યા છે સુધનવાનું સંકટ જોવા માટે, અને ત્યાં આવીને એકાંતમાં ઊભા રહ્યા. એક સ્થળે ઊભા રહ્યા છે સુણ પરીક્ષિત નાતન, વલ્લભ વાણી ઉચરે સાંભળજો હરિજન. આગળની કથા ઓગણચાલીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.